સુરત જિલ્લા અને શહેરના વિસ્તારમાં સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બનાવવામાં આવેલા ઝિંગાના તળાવ દૂર કરવા અને નામદાર એનજીટીના પાલન કરવામાં બેદરકારી દાખવનાર અધિકારીઓ સામે તપાસ કરી કાર્યવાહી થાય તેવી માંગ સુરત જિલ્લા સહકારી નેતા અને પ્રદેશ કોંગ્રેસ મહામંત્રી દર્શન નાયકે સુરત જિલ્લા કલેક્ટરને કરી છે સુરત જિલ્લાના ઓલપાડ તાલુકો હોય ચોર્યાસી તાલુકો હોય મજુરા તાલુકો હોય એ સરકારી જમીનો પર છેલ્લા ઘણા વર્ષોથી આ ઝીંગાના માફિયાઓ સરકારી જમીનનું દબાણ કરીને લગભગ પાંચ હજાર છસો એકતાલીસ જેટલા તળાવો જે સરકારી રેકોર્ડ ઉપર આજે પણ ગેરકાયદે સીટર છે સ્થાનિક વહીવટી તંત્ર મામલતદાર હોય ડેપ્યુટી કલેક્ટર હોય ચોર્યાસી તાલુકાના મામલતદાર શ્રી હોય એને વારંવાર સામાજિક આગેવાનોએ સરપંચ શ્રીઓ રાજકીય આગેવાનો વારંવાર રજૂઆત કરવા છતાં જેની જવાબદારી એમની જે જમીનના સાચા માલિક સરકાર છે અને સરકારના તરીકે એમની જવાબદારી છે પરંતુ એ આજે પણ આ સરકારી જમીન ઉપર દબાણો યથાવત આ અનુસંધાનમાં બે હાજર વીસ માં નેશનલ ગેમ ટ્રિબ્યુનલ માં એક હુકમ અંતર્ગત સુરત તત્કાલીન કલેક્ટરે એક એફિડેવિટ કરીને જે સરકારી જમીનો ઉપર દબાણ છે એમાં ઓલપાડ તાલુકામાં લગભગ ચાર હજાર વીઘા જમીન અને ચોર્યાસી તાલુકામાં અને મજુરા તાલુકા થઈને લગભગ બાર હજાર સરકારી વીઘા જમીનો ઉપર આ ઘેર છે તળાવ આજે પણ યથાવત પરિસ્થિતિમાં છે નવાઈ વાત એ છે કે માન્ય મુખ્યમંત્રી શ્રી મહેસૂલ વિભાગ દ્વારા એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે કે સરકારી જમીનો ઉપર જે દબાણ હોય એને તાત્કાલિક દૂર કરી એને માર્કિંગ કરી અને સંપૂર્ણ નોન સાથે સ્થાનિક મામલતદાર શ્રી હોય કલેક્ટર શ્રી રાજ્ય સરકારને ને મોકલવાનું હોય પરંતુ આ ફટકો ફક્ત ને ફક્ત સામાન્ય માણસો માટે છે આવા ઝીંગાના માફિયાઓ માટે આજે પણ એ ફટકો દૂર છે નવાઈની વાત એ છે કે વારંવાર રજૂઆત કરવા છતાં ખેડૂતોનેક્શનો મળતા નથી બીજી બાજુ આ સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે જીબીના ના અધિકારી મેળા ઓલપાડ તાલુકાના મામલતદાર મેળા પીપળામાં ચોર્યાસી તાલુકાના મામલદ્દાના મેળા અને ડેપ્યુટી કલેક્ટર નજર હેઠળ આજે પણ આ સરકારી જમીનો ઉપર દબાણ યથાવત છે ચોમાસા દરમિયાન સરપંચોને નોટિસ આપવામાં આવે છે કે આવી જગ્યાએ તમારે તાત્કાલિક દૂર કરવા જોઈએ પરંતુ ઝીંગાણા માફિયાઓને ચોમાસા દરમિયાન બચાવવામાં આવે છે હાલમાં પણ સરકારી રેકોર્ડ પ્રમાણે ડીએલ નો રેકોર્ડ છે કે તાત્કાલિક અસરથી આ સરકારી જમીન ઉપર દબાણ છે દૂર થવા જોઈએ પરંતુ વહીવટી તંત્રની બેદરકારી વહીવટી તંત્રના મેળા અને રાજકીય આગેવાનો અને રાજકીય મંત્રીઓની સાથે મેળા આ પ્રકારનું કુટ્ય સરકારી જમીનો પર આજે પણ દબાણ યથાવત છે માન્ય કલેક્ટર સરકારી જમીનો ધીરે ઓછી થતી ચાલી લોકોને આજે જે ખેડૂતો છે એને ચરાઈ માટે પણ આજે નુકસાન છે વારંવાર સરકારી જમીનો પર પાણીનો નિકાલ થાય એ પાણીનો નિકાલ પણ આ ઝીંગાના તળાવ ને લીધે થતો નથી આ સમગ્ર બાબતને લીધે સરકારને પણ મોટા પ્રમાણમાં રેવન્યુ નુકસાન થાય છે એટલે તાત્કાલિક અસરથી જે અધિકારીની જવાબદારી હોય એની સામે તપાસ કરીને પગલા લેવા જોઈએ અને સરકારી જમીન છે એ લોકોના હિતમાં સરકારના હિતમાં ખુલ્લી થવી જોઈએ એ પ્રકારની માંગણી રૂબરૂ મળીને માન્ય કલેક્ટરશ્રી વિનંતી કરી છે મને ચોક્કસ વિશ્વાસ છે કે સરકાર વારંવાર લોક હિતમાં આવા પગલા લેતા હોય તો આ તો સરકારી જમીન છે તો આવનારા દિવસોમાં આ હિતમાં પગલા લેશે એ માટેની મેં રજૂઆત કરીશ